નમસ્કાર મિત્રો, હવે જ્યારે ભરતીના ભણકારા વાગી રહ્યા છે ત્યારે ખાસ દરેક શાળાને વિનંતી કરવાની. આજે વિડીયો સ્પેશિયલ શાળાઓ માટે મંગ બનાવ્યો છે આપણે, કે દરેક શાળાના પ્રિન્સિપાલ સુધી આ વિડીયો પહોંચે, સરકારી શાળા અને ગ્રાન્ટેડ શાળાના, ત્યાં સુધી આ વિડીયોને શેર કરજો, કારણ કે ખૂબ અગત્યની વાત કરવી છે કે અત્યારે શાળામાંથી ગુજરાતના શિક્ષણ વિભાગ દ્વારા જગ્યાઓ મંગાવવામાં આવે છે કે કેટલી જગ્યાઓ ખાલી છે તમારી શાળામાંથી મોકલો. તો ગ્રાન્ટેડ શાળાના ટ્રસ્ટી પ્રિન્સિપાલ તથા સરકારી શાળાના તમામ પ્રિન્સિપાલને બે હાથ જોડીને એક નમ્ર વિનંતી છે કે તમારા શાળામાં જેટલા પણ વિષયની જગ્યા ખાલી હોય, એ ભલે કમ્પ્યુટર વિષય હોય, તો મહેરબાની કરીને તમને વિનંતી છે કે દરેક વિષયની ખાલી જગ્યા તમે દર્શાવશો અને સરકારશ્રી આ જે ખાલી જગ્યા માંગે છે તેને એ જગ્યા તમે પૂરી પાડશો. કારણ કે સરકારશ્રી દ્વારા એવું કહેવામાં આવે છે ઉમેદવારોને અથવા તો આવેદન રજૂ કરવામાં આવે ત્યારે કે જેટલી જગ્યા અમને ખાલી મળશે એ પ્રમાણે ભરતી કરીશું. તો ખાસ તમને વિનંતી, તમારે ત્યાં ભણતું બાળક તમારા માટે મૂલ્યવાન છે અને આ બાળક છે એ દેશનું ભવિષ્ય છે. તો શા માટે તમે એક બે શિક્ષકોની જગ્યા ખાલી હોય છતાં દર્શાવતા નથી? આમાં ઉમેદવારોનું ભવિષ્ય, ઘણા ઉમેદવારો એવા છે જેની ઉંમર પૂરી થવાની તૈયારી છે, ઘણા ઉમેદવારો કાંઠે આવીને ઊભા છે. તો આ બધો આધાર તમારા ઉપર છે. હવે પછીનો ઉમેદવારોએ ઉમેદવારોની લડત લડી છે, પૂરા જોશથી લડત લડી ત્યારે આ ભરતી આવી છે, પરંતુ હવે ભરતીમાં જો વધારો કરવો છે તો ખરેખર જે સત્ય છે કે તમારી શાળામાં એસએસ વિષયની જગ્યા ખાલી છે તો એસએસ વિષયની જગ્યા ખાલી બતાવો, એને એમના ન રહેવા દો. કારણ કે એટલી જેટલી જગ્યા વધુ ખાલી બતાવશે, જેટલી જગ્યા હશે એ પૂરેપૂરી તો ભરતી કરવાના નથી. હવે દસ જગ્યા ખાલી હોય એમાં તમે આઠ જગ્યા બતાવો ને એમાં જ પછી પાંચ ભરતી કરે, બરોબર? એ કરતાં દસ બતાવો ને એમાંથી સાત ભરતી થશે તો તમારી શાળામાં જ શિક્ષક આવશે ને, તમારી શાળાનું ભારણ ઘટશે. ચલો એ બધું છોડો, પણ સૌથી મોટી બાબત, તમારી શાળામાં ભણતા ભારતના ભવિષ્યના બાળકો જે છે ને એને એક સારો અને સાચો શિક્ષક મળશે. આજે કમ્પ્યુટર વિષય હોય, ચિત્ર વિષય હોય, સંગીત વિષય હોય, આ ઘણી વખત જગ્યા નથી બતાવતા અને તમે આઉટસોર્સિંગથી રાખી દો છો, તો એ ન કરો. ઉમેદવાર બિચારા કે કાયમી ભરતી માટે એને ખૂબ મહેનત કરી છે, ખૂબ અભ્યાસ કર્યો છે, કળા છે અને કલાનું આપણે અપમાન ન કરવું જોઈએ.
વ્યાયામ શિક્ષક હોય તો આ દરેકની જગ્યા દર્શાવો. એસએસ, ઇંગ્લિશ, ગુજરાતી, હિન્દી દરેક વિષયની. હું તો એમ કહું છું, પ્રિન્સિપલ શા માટે આપણે નથી બતાવતા જગ્યાઓ? આપણે શા માટે એક બે જગ્યાઓ ખાલી રાખીએ છીએ? એ બધી અમથાય નથી ભરવાના. તો ખાસ દરેક શાળાના ટ્રસ્ટી, દરેક શાળાના પ્રિન્સિપાલને બે હાથ જોડીને વિનંતી છે કે આવનારો સમયમાં ઉમેદવારો ખૂબ લડ્યા છે, ઘણા કાંઠે આવીને ઊભા છે અને ઘણા ઉમેદવારોની ઉંમર બસ આ છેલ્લો ચાન્સ છે. તો તમને વિનંતી છે કે તમારે ત્યાં જેટલી પણ જગ્યા ખાલી છે, અમે ક્યાં વધારે બતાવવાનું કહીએ છીએ, બાળકોના ભવિષ્ય માટે છે, તમારું ભારણ ઓછું થશે, બાળકને શિક્ષક મળશે અને બાળકનું ભવિષ્ય સારું બનશે. એટલે દરેક શાળાના આચાર્યોને વિનંતી કે જેટલી પણ જગ્યા ખાલી છે, તમારી પાસેથી જે પણ જગ્યા મંગાવવામાં આવે છે દરેક વિષયની જગ્યા આપો. ભલે કમ્પ્યુટર હોય તો કમ્પ્યુટર વિષયની જગ્યા આપો, બાળક સારું કમ્પ્યુટર શીખશે. અને આ બધા માસ્ટર છે કમ્પ્યુટરના, વ્યાયામના માસ્ટર છે, ડિગ્રીઓ મેળવી સાથે પ્રીલિમ મેન્સ પાસ કરી છે. તો ખાસ વિનંતી કે મહેરબાની કરીને જેટલી જગ્યા ખાલી હોય દર્શાવજો. તમારું પણ કામ થશે, રાજ્યનું પણ કામ થશે અને શિક્ષણ પણ સુધરશે અને દેશનું ભવિષ્ય પણ સુધરશે. માટે ખાસ વિનંતી, ફરી ફરી વખત વિનંતી કે તમારે ત્યાંથી જે પણ માહિતી મંગાવવામાં આવે છે પૂરા દિલથી, પૂરી નિષ્ઠાથી જેટલી પણ જગ્યા ખાલી છે એ જગ્યા ખાલી બતાવજો. ખાસ દરેક મિત્રોને વિનંતી કે વધુને વધુ શાળા સુધી આ વિડીયો પહોંચાડો, જેથી કરીને જગ્યામાં થોડો વધારો થાય, ભરતીમાં વધારો થાય. ઘણા બધા મિત્રોનું કહેવું એવું છે કે ભરતી માટે આપણે લડત લડીએ, જગ્યા વધારવા માટે આપણે લડત લડીએ, પણ સાચી લડત અહીંયા છે. સાચી લડત શાળાના આચાર્ય પાસે છે. એટલે આપણે એને વિનંતી કરવાની છે કે સાચી જગ્યા બતાવે, જેટલી ખાલી જગ્યા છે એ દરેક ખાલી જગ્યા બતાવે, એ પ્રમાણે મંજૂર થશે અને એ પ્રમાણે ભરતી થશે. એટલે આપણી આ લડાઈ છે. આપણે પ્રિન્સિપાલને સમજાવી શકીએ તો એમને સમજાવવાના છે, લોકોને સમજાવી શકાય તો એને સમજાવવાના છે, શાળા સુધી પહોંચી શકાય તો શાળા સુધી પહોંચાડવાનું છે. જેટલી જગ્યા વધુ ખાલી હશે એ પ્રમાણમાં, બધે બધી જગ્યા તો આ લોકો ભરવાના જ નથી, એ પ્રમાણમાં ભરશે. બરોબર છે? તો ખાસ બધા લોકો સુધી પહોંચાડો અને તમે પણ પ્રયાસ કરો કે તમારી આસપાસની શાળાઓની અંદર આ જગ્યાઓ જે ખાલી છે એ દર્શાવાય. અને જો નથી દર્શાવતા તો ભવિષ્યની અંદર આરટીઆઈ કરીને જરૂર પડે તો રૂબરૂ શાળાની મુલાકાત લેશું કે શાળામાં શિક્ષક છે કે નહીં, અને આરટીઆઈ કરીને એને જગ્યા ખાલી હતી છતાં બતાવી કેમ નથી, આ આપણે પણ કરશું. પણ પહેલો પ્રયાસ આપણો એ રહેશે કે દરેક ખાલી જગ્યા બતાવે, અને પછી આપણે આરટીઆઈથી જાણીશું કે કેટલી જગ્યા ખરેખર અર્થમાં ખાલી છે અને કેટલી બતાવેલી છે.
અને આ જગ્યા કેમ નથી બતાવી એ પણ આપણે જાણીશું કે તમે શા માટે આ જગ્યા ખાલી હતી છતાં નથી બતાવી. તો દરેક મિત્રો પ્રયાસ કરે, દરેક ઉમેદવારો પ્રયાસ કરે. બાકી આગામી લડતની રણનીતિ આપણે આગળ વિચારીશું, પણ ત્યાં સુધી દરેક લોકો વધુ ને વધુ ખાલી જગ્યા દર્શાવાય જેટલી છે એટલી, એ માટે પ્રયાસ કરો. જય હિન્દ, જય ભારત.